એક દિવસ વહેલી સવારે એક businessman એ પોતાનો રેડિયો ઓન કર્યો. આમ તો દરરોજ એટલો બધો બિઝી રહેતો કે રેડિયો, ટીવી કે એવા અન્ય કોઈ મનોરંજનના સાધનોને એના જીવનમાં સ્થાન જ નહોતું. રાત દિવસે પોતાના ધંધાના વિચારોમાં જ ખોવાયેલો રહેતો. એના બાળકો તેમજ પત્ની એ પણ ભૂલી ગયા હતા કે છેલ્લે એ લોકોએ જોડે ભોજન ક્યારે લીધું હતું. ફરી ફરવા જવાનો કે પિકનિકનો તો સવાલ જ ક્યાંથી આવે. એ શનિવારે સવારે એણે આમ જ રેડિયો શરૂ કર્યો હતો. ઘરના બાકીના સભ્યો હજુ સૂતા હતા. જોકે રેડિયો સાવ અમસ્તો તો નહોતો જ શરૂ કર્યો. હકીકતમાં એ વખત એણે બહાર ગામના કોઈ businessman જોડે મિટિંગ રાખેલી. કોઈ કારણોસર પેલાની ફ્લાઇટ કેન્સલ થઈ, એટલે હવે સવારના એ એક કલાકમાં શું કરવું એવી અવઢવમાં જ એણે રેડિયો ઓન કરેલો. એણે રેડિયો ઓન કર્યો ત્યારે એના ઉપર કોઈ વૃદ્ધ માણસ એક હજાર લખોટીઓની વાત કરી રહ્યો હતો. એ માણસના અવાજમાં અને એની વાતમાં એવું કંઈક હતું કે businessman ને ધ્યાનથી સાંભળવાની ઈચ્છા થઈ આવી. એ વૃદ્ધ માણસ રેડિયો પરથી ટોમ નામના પોતાના કોઈ મિત્રને સંબોધીને કહી રહ્યો હતો કે ટોમ, તું જ્યાં હો ત્યાંથી આ ક્ષણે જો મારી વાત સાંભળી રહ્યો હોય તો હવે પછી હું જે કંઈ કહું છું એના પર બરાબર ધ્યાન આપજે. હું જાણું છું કે તું ખૂબ જ બિઝી રહે છે અને અઢળક પૈસા કમાઈ રહ્યો છે, પરંતુ તે એ ક્યારે વિચાર્યું છે કે એના કારણે તારે તારા ઘર અને કુટુંબથી કેટલો બધો વખત દૂર રહેવું પડે છે? ઘણો ખરો વખત તું business ટ્રીપ પર જ હો છો. તારા ઘરના આનંદના પ્રસંગોમાં પણ તું ગેરહાજર હો છો. તને યાદ જ હશે કે ગયા અઠવાડિયે તારી દીકરીના નૃત્યના કાર્યક્રમમાં તું હાજરી નહોતો આપી શક્યો, ખરું ને? એ વૃદ્ધે બોલતા બોલતા થોડો વિરામ લીધો. પેલા businessman ને પણ હવે એની વાતમાં બરાબરનો રસ પડ્યો હતો. થોડોક વોલ્યુમ વધારીને એ ધ્યાનથી સાંભળવા લાગ્યો. રેડિયો પરથી પેલા વૃદ્ધે આગળ કહ્યું, ટોમ મારા ભાઈ, હું તને એક એવી વાત કહેવા માંગુ છું જેણે મારી જિંદગી જ બદલી નાખી છે. વાત એમ છે કે એક દિવસ મેં થોડુંક ગણિત માંડી જોયું. પુરુષની સરેરાશ ઉંમર પંચોતેર વર્ષની હોય છે. જોકે કેટલાક આનાથી વધારે તો વળી કેટલાક ઓછું પણ જીવતા હોય છે, પરંતુ સરેરાશ ઉંમર પંચોતેર વર્ષની હોય છે. હવે પંચોતેરને મેં બાવન વડે ગુણી નાખ્યા, કારણ કે એક વર્ષમાં બાવન શનિવાર હોય છે. ગુણાકાર આવ્યો ઓગણચાલીસો. એટલે કે આટલા શનિવાર સરેરાશ પંચોતેર વર્ષ જીવવા જીવતા માણસને એની આખી જિંદગી દરમિયાન મળે. જ્યારે મેં આ હિસાબ માંડેલો ને ત્યારે મારી ઉંમર હતી પંચાવન વર્ષ ઉપર.
એનો અર્થ કે આટલી વખત સુધીમાં હું લગભગ ઓગણત્રીસો શનિવાર તો પસાર કરી ગયો હતો. હવે જો હું પંચોતેર વર્ષ સુધી જ જીવન જીવવાનો હોઉં તો મારી પાસે ફક્ત એક હજાર શનિવાર બચ્યા હતા. એનો સાવ સાદો અર્થ એટલો જ કે મારી પાસે આનંદ અને મજાના માત્ર એક હજાર દિવસ જ બચ્યા હતા. મને આઘાત લાગ્યો, કારણ કે મારી પાસે મારા કુટુંબ અને મિત્રો સાથે ગાળવાના ફક્ત એટલા જ દિવસો બચ્યા હતા. હું વિચારમાં પડી ગયો. ઘણો વખત વિચાર્યા પછી એ જ દિવસે ગામમાં જઈ બે ચાર સ્ટોરમાં રખડી ને હું એક હજાર લખોટીઓ લઈ આવ્યો. એ લખોટીઓને મેં ટેબલ પર એક કાચની બરણીમાં ગોઠવી દીધી. દર શનિવારે હું એમાંથી એક લખોટી કાઢીને ફેંકી દઉં છું. જેમ જેમ હું એ બરણીને ખાલી થતા જોઉં છું ને તેમ તેમ મને મારા મિત્રો, સગાવાલા અને કુટુંબીજનો માટે વધારે ને વધારે સમય ફાળવવાની ઈચ્છા થતી જાય છે. અગત્યના અને કરવા જેવા કામોની મેં યાદી પણ બનાવી લીધી છે. અને હા, તમારી જિંદગીના ઘટતા જતા દિવસોની સંખ્યા તમને બાકીના દિવસોને જીવવા જેવા કઈ રીતે બનાવવાને એ આપોઆપ સમજાવી દે છે. રેડિયો પર એકાદ ક્ષણ માટે શાંતિ છવાઈ ગઈ. પછી ફરીથી એ વૃદ્ધનો અવાજ આવ્યો, હા તો ટોમ, આજે મારી એ કાચની બરણીમાંથી મેં છેલ્લી લખોટી કાઢી. મારા દોસ્ત, આજે મને પંચોતેર વર્ષ પૂરા થયા. અત્યારે હું મારી વહાલી પત્ની તેમજ બાળકોને શહેરના મોટા અને આધુનિક રેસ્ટોરન્ટમાં નાસ્તો કરવા લઈ જવાનો છું. હવે મારી બરણી ખાલી છે. હવે પછીનો દરેક શનિવાર મને ભગવાન તરફથી મળેલ ભેટ હશે. હું ખરેખર ખૂબ જ આનંદથી જીવું છું. હું ઈચ્છું છું કે તું પણ તારા કુટુંબ સાથે આનંદથી જીવી શકે. એના લીધે પંચોતેરમા વર્ષે શું ગુમાવ્યું એનો અફસોસ ન રહે. તું એવું કરી શકે એના માટે તને મારી શુભેચ્છાઓ. હું હવે રજા લઉં છું દોસ્ત, બાય. રેડિયો પર વાર્તાલાપ પૂરો થયો. એની અસર એવી હતી કે પેલો businessman ઊંડા વિચારમાં પડી ગયો. થોડી વાર પછી એ ઊભો થયો, બે ચાર ફોન કરી કંઈક વાત કરી, પછી ઉપરના માળે જઈ પોતાની પત્ની તેમજ બાળકોને ઉઠાડ્યા. બધાને નવાઈ લાગી. કોઈ પણ વાર હોય, સવારના પાંચ વાગ્યામાં જ બિઝનેસની પળોજણમાં પડી જતા એ માણસને આજે હળવા મૂડમાં જોઈને બધાને ખૂબ જ આશ્ચર્ય થતું હતું. છતાં કંઈ પણ બોલ્યા વિના બધા તૈયાર થવા લાગ્યા. ઘરના બધા જ સભ્યો તૈયાર થઈને નીચે બેઠક ખંડમાં આવ્યા એટલે બિઝનેસમેને એમને કહ્યું કે એ દિવસે બધાએ શહેરની સારામાં સારી હોટલમાં નાસ્તો કરવા જવાનું છે અને એ પછી બાજુના દરિયા કિનારે પિકનિક પર.
ઘરની દરેક વ્યક્તિ આનંદના આઘાતમાં સરી ગઈ, પણ કોઈએ કંઈ જ દલીલ કરી નહીં. એમની જિંદગીમાં પ્રથમ વખત આવેલી એ પળોને દલીલોથી દૂષિત કરવાની કોઈની પણ ઈચ્છા નહોતી. બધા હોશે હોશે ગાડીમાં ગોઠવાયા. દરેકનો ચહેરો હસતો હતો. મનમાં કંઈક જુદા જ પ્રકારની ખુશી હતી. બજારમાંથી પસાર થતી વેળાએ એક સ્ટોર પાસે એ બિઝનેસમેને ગાડી ઊભી રાખી. બધા ચૂપ થઈ ગયા. એની પત્નીથી ન રહેવાયું એટલે એણે પૂછી જ લીધું કે કેમ, તમારો વિચાર બદલી ગયો કે શું? અહીંયા કેમ ઊભા રહી ગયા? businessman થોડી વાર વહાલથી એની સામે જોઈ રહ્યો અને પછી હસીને બોલ્યો, નહીં નહીં વાલી, વિચાર નથી બદલ્યો, આ તો મારે થોડીક લખોટીઓ ખરીદવી છે. કેવી લાગી તમને આ વાર્તા? બહુ જ મસ્ત છે ને? ખરેખર બધા જ વિત્ત કમાવવા અને નોકરી ધંધામાં વ્યસ્ત લોકોને આ વાર્તા આજે તો ખાસ પહોંચાડવી જોઈએ ને, કે ઉત્સવના દિવસે, કોઈ સારા દિવસે કુટુંબ સાથે રહીએ. અરે દર અઠવાડિયે એક કે બે દિવસ તો એવા કાઢીએ કે જેમાં આપણે કુટુંબ સાથે રહીને આનંદ કરીએ, કારણ કે ભાવ જીવન ખીલવવા માટે ફક્ત કુટુંબ એ એક જ તો જગ્યા છે જે ભગવાને આપણને ભેટ સ્વરૂપે આપી છે. તો ભગવાનની આ ભેટને આપણે સમજીએ, સ્વીકારીએ અને એને માણીએ તો કેટલો આનંદ આવે. વાર્તા ગમી છે કે નહીં કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. અને હા, વિડીયોને લાઈક કરી અને બધા સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.